નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ધારી બારસો દસથી બારસો ને દસ, હળવદ તેરસોથી પંદરસો ને ઓગણએંસી, ખાંભા અગિયારસો એકાવનથી ચૌદસો ને બાવીસ, બાબરા પંદરસો સાઠથી સોળસો ને પિસ્તાલીસ, મોરબી ચૌદસોથી ચૌદસો ને પચાસ, રાજકોટ તેરસો પચાસથી સોળસો ને સત્તર, સાવરકુંડલા ચૌદસો પચાસથી પંદરસો ને સિત્તેર, ધ્રોલ બારસોથી ચૌદસો ને બાસઠ, જેતપુર અગિયારસો છેતાલીસથી પંદરસો ને સાઠ, ગોંડલ અગિયારસો એકત્રીસથી સોળસો ને એકત્રીસ, જામજોધપુર ચૌદસો ત્રીસથી સોળસો ને એકત્રીસ, અમરેલી આઠસો અઠ્ઠાણુંથી સોળસો ને ચાલીસ, ભાવનગર બારસો પંચાણુંથી પંદરસો ને ચુમ્મોતેર, તળાજા અગિયારસો સાઠથી ચૌદસો ને એકત્રીસ, કાલાવડ ચૌદસો એકતાલીસથી પંદરસો ને ઓગણચાલીસ, બોટાદ તેરસો પચાસથી સોળસો ને પિસ્તાલીસ, વાંકાનેર ચૌદસોથી પંદરસો ને ઓગણચાલીસ, જામનગર છસો ચાલીસથી પંદરસો ને સિત્તેર.